ગોડાદરાની શ્રી મહર્ષિ આસ્તિક વિદ્યાલયના પ્રાંગણમાં આયોજિત શ્રી રામકથા અંગે માહિતી આપતા આયોજક પરિવારે જણાવ્યું હતું કે ભારતીય માનસમાં ભગવાન શ્રી રામનું અજોડ સ્થાન છે. શ્રી રામકથા તેમની સ્તુતિ વિવિધ વક્તાઓના મુખ્ય સમગ્ર ભારતમાં યોજવામાં આવે છે, ત્યારે અત્યારે જે વક્તાઓની લોકપ્રિયતા સૌથી વધુ છે તેમાં આદરણીય શ્રી રાજજી મહારાજનું નામ આગવી રીતે લેવાય છે. પોતાના સુમધુર અવાજમાં જ્યારે તેઓ ભગવાન શ્રી રામની જીવનકથાને સંગીતમય શૈલીમાં સંભળાવે છે ત્યારે તે શ્રોતાઓને ખૂબ જ સુખદ અને અર્થપૂર્ણ લાગે છે. આ મધુરતાને કારણે તેમની લોકપ્રિયતા અત્યારે ચરમસીમાએ છે. ત્યારે સત્યાવીસમી ફેબ્રુઆરીથી સાત માર્ચ સુધી શ્રી રામ ભક્તોને આંતરરાષ્ટ્રીય કથાકાર શ્રી રાજન મહારાજના મુખેથી વહેતી શ્રી રામકથા સાંભળવાનો અવસર મળવાનો છે. આ પહેલા સત્યાવીસ ફેબ્રુઆરીએ ભવ્ય કળશ અને તુલસી યાત્રા કાઢવામાં આવશે. ત્યારબાદ શ્રી રાજન મહારાજ દ્વારા શ્રી રામકથાનો પ્રારંભ કરવામાં આવશે. કળશ અને તુલસી યાત્રાની ભવ્ય તૈયારીઓ ચાલી રહી છે. આ માટે આયોજક પરિવાર દ્વારા મફત સાડીઓનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ વિતરણ છવ્વીસમી ફેબ્રુઆરીના રોજ સાંજે છ વાગ્યા સુધી ચાલુ રહેશે. કળશ યાત્રામાં જ્યાં મહિલાઓ અને છોકરીઓ કળશ અને તુલસી પકડીને ચાલશે, ત્યાં પુરુષો પણ હાથમાં ભગવો ધ્વજ લહેરાવતા જોવા મળશે. કથાનો સમય સાંજે પાંચથી આઠનો રહેશે.
जय श्री राम। मैं दिनेश कुमार पांडे, दिनेश टेक्सटाइल। श्री राम कथा का आयोजन किया गया है। श्री राजन जी के मुखारबिंद से श्री राम कथा का आयोजन है गोडादरा विस्तार में, आसपास दादा मंदिर पे। हमारे छोटे भाई पवन कुमार पांडे की पच्चीसवीं एनिवर्सरी के उपलक्ष्य में ये कथा का आयोजन किया गया है। सभी भक्तों से विनम्र निवेदन है कि आप सब लोग श्रोता कथा श्रवण करने के लिए शाम को पाँच बजे से आठ बजे के बीच पधारें।
ग्यारह हजार साड़ी देने वाले हैं, क्या है?
ग्यारह हजार साड़ी सभी माताओं के लिए कलश यात्रा में सम्मिलित होएं, सभी माता कलश लेके चलें। ऐसे इसके उपलक्ष्य में ग्यारह हजार साड़ी सभी महिलाओं को वितरण किया गया है कि आप सब लोग आएँ कलश यात्रा को लेके। ये पूरा गोडादरा विस्तार में है, आप लोग सभी सम्मिलित।
પવનભાઈ પાંડેજીના લગ્નની પચીસમી સાલગીરાના અવસર ઉપર શ્રી રાજનજી મહારાજજીની કથાનું ગોડાદરામાં આયોજન અને surat શહેરની જનતાને આ અનેરો ઉત્સવનો લાભ મળવાનો છે, તેના માટે ખરેખર આપણી સુરતની પ્રજા ખૂબ જ અભિનંદનને અને ધન્યવાદને પાત્ર છે. અને આપણે બધા જાણીએ છીએ કે રાજનજી મહારાજ આંતરરાષ્ટ્રીય કથાવાચક છે અને એમની રીલ્સ અને યુટ્યુબ પર આપણે ખૂબ જ એમને સાંભળતા હોઈએ છીએ. એમના વિચારો અને રામ કથાને લઈને આપણા જીવનમાં કઈ રીતે આપણા જીવનમાં એનું અનુકરણ કરી શકાય, એમની શોર્ટ વિડીયોથી પણ આપણને ખૂબ પ્રેરણા મળતી હોય છે. અને જ્યારે આવી શોર્ટ વિડીયો જોતા હોઈએ ત્યારે હવે તો આપણને નવે નવ દિવસ જ્યારે એમને સાંભળવાનો આપણને લાવો મળવાનો છે. તો સુરતની પ્રજાને હું ખૂબ જ ભાવભીનું આમંત્રણ આપું છું કે આપ સૌ સત્તાવીસ ફેબ્રુઆરીથી લઈને સાત માર્ચ સુધીમાં સાંજે પાંચથી નવ આસપાસ ગોડાદરા મેળાના ગ્રાઉન્ડ ઉપર આપ પધારો અને તમારા બધાની વ્યવસ્થા અહીં પવનભાઈ પાંડેજી અને દિનેશભાઈ પાંડેજીએ ખૂબ જ સારી કરી છે. આપ લોકો જ્યારે કથા સાંભળો તો કોઈ તકલીફ ના પડે એની પણ એમણે ખૂબ ચિંતા કરી છે. તે માટે સુરતની પ્રજા આવે અને આ કાર્યક્રમને સફળ બનાવે એવી જ હું સૌને વિનંતી કરું છું.